હવે વાત કરીશું જૂનાગઢની તો જૂનાગઢમાં આજે પૂર્વ પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુ પત્રકાર પરિષદમાં મોદીના નેતૃત્વમાં છેલ્લા વર્ષમાં થયેલા વિકાસના કાર્યો અને સુશાસન અંગે વિગતવાર માહિતી આપી હતી તેમણે જણાવ્યું હતું કે મોદી સરકારના શાસનમાં વિવિધ ક્ષેત્રોમાં કામગીરી થઈ છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયા ઉજ્જવલા યોજના આયુષ્માન ભારત જેવી અનેક લોકહિતની યોજનાઓનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે આ યોજનાઓ દેશના દરેક નાગરિક સુધી પહોંચી રહી છે

અગિયાર વર્ષ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના માની મોદીજી ને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની અંદર આપણે સૌ અનુભવ્યા છે એની પ્રેસ વાર્તા અને સાંજે વિશિષ્ટ વ્યક્તિઓ સાથેનું સંમેલન પણ યોજાવાનું છે સમગ્ર દેશમાં આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સો થઈ છે ત્યારે જુનાગઢ મુકામે માની ગૌરવભાઈ રૂપારેલિયા માની પ્રમુખશ્રી સંજયભાઈ મુકેશભાઈ માની મેયરશ્રી વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં આજે યોજાણી છે આ અગિયાર વર્ષે સફળતાના અગિયાર વર્ષ છે આ અગિયાર વર્ષે સેવાના છે સુરક્ષાના છે સ્વાભિમાન અને ગૌરવ અપાવનારા અગિયાર વર્ષ છે તમામ આયામો એ સિદ્ધ કરીને નવી ઊંચાઈઓ ઉપર મા ભારતીને પહોંચાડવાનું ભગીરથ પુરુષાર્થ એનું પરિણામ અને પુરુષાર્થ કરનાર વ્યક્તિ એટલે તમારા મારા સૌના આદરણીય નરેન્દ્રભાઈ મોદી પરિણામો જયારે આપવાના હોય છે ત્યારે એ માત્ર વાતો કરવાથી નથી મળતા હોતા સર્વાંગી વિકાસ તમામ સમૂહનો વિકાસ અને તમામ વર્ગને અનુભૂતિ થાય કે મારી સરકાર છે એના માટે કોઈ વ્યક્તિ એક મહેનત કરી રહ્યો છે ત્યારે ખૂબ ટૂંકા ગાળામાં આટલા પરિણામો મળ્યા છે સમગ્ર વિશ્વ અનુભવ્યું છે એમની તાકાત અનુભવી છે આપણે સવે ઓપરેશન સિદ્ધુરમાં પણ મહાભારતીની તાકાત ફોજનું ગૌરવ ફોજની તાકાત એમનું સમર્પણ મોદીજીની સ્ટ્રેટેજી એ પણ આપણે જોઈ છે ને મહાભારતી સમગ્ર વિશ્વને જોવાનો નજર બદલાનો છે ત્યારે વિશ્વગુરુના સ્થાને મહાભારતી બેસે એના માટે એ ગરીબ કલ્યાણકારી નીતિઓથી માંડીને આર્થિક ક્ષેત્ર હોય વેપારી હોય ગરીબ લોકો હોય ખેડૂતો હોય બેનો હોય યુવાનો હોય એ તમામને આજે ભરોસો ઉભો થયો છે કે મોદીજી છે મોદી હા તો મુમકિન હે આ વાક્ય એ સાતરમાં મંત્ર બની ગયો છે એ પ્રકારનો વિશ્વસનીયતા ઊભી થઈ છે ત્યારે આ 11 વર્ષ એ સમર્પણ ને સેવાના વર્ષ રહ્યા છે મેં કીધું એમ કોઈ વ્યક્તિ એ સંપૂર્ણ ડેડિકેશન સાથે પોતાના જીવન ને ખપાવવા માટે માં ભારતી માટે નીકળી પડ્યા છે એવા મહાપુરુષ આપણને મળ્યા છે ત્યારે આપણે સૌ સાથે મળીને માં ભારતી ને વિશ્વગુરુ સ્થાને બેસાડવા માટે સમગ્ર ભારતવાસીઓ એક થઈને મોદી સાહેબ ઉપર ભરોસો રાખી રહ્યા છે મને સંપૂર્ણ ભરોસો મહા ભારતી એ વિશ્વગુરુ ના સ્થાને બેસ છે ત્રીજા નંબર નું અર્થતંત્ર બનશે અને સમગ્ર વિશ્વ એ ભારત શું બોલે છે એની રાહ જોયા પછી એ રિએક્શન આપશે એવું ભારત બનવા માટે સજ્જ થઈને આગળ